બા, મારી વાતમાં ધ્યાન દે ને.
હા બેટા.
આવી તો
અરે મારે હજી તને સત્તર કામ પડ્યા છે, તારી વાતમાં હું ધ્યાન દેવું?
બોલ, ખતર કામ પડ્યા છે તો તું અહીંયા કા બેઠી છો હેઠે?
બોલ. થાકી ગઈ ને, આ જો દાડિયા નથી આવ્યા એટલે થાકી ગઈ, અને થાક લાગ્યો એટલે બેઠી. કા મારે બેહવું નહીં?
અરે મારી માં એમ નથી કહેતી, પણ મારી વાતનું કઈક નિવારણ તો કઈ કયું નહીં, એક ને એક વાત લઈને હું બેઠી છું.
હા, ફરી બોલ ને એકવાર એ વાત, એટલે મને ખબર પડે. હા, હાચું કહું ને તો આ કામમાં ને કામમાં તારી વાતમાં ધ્યાન જ ન દેવાય.
કામમાં નહીં, ધાણા ખાવામાં. હા બર, હા, અશોકભાઈ નોખું થવાનું કહીશ.
હે,
હા, અશોકભાઈ એમ કહે છે કે મારે ને દામિનીને નોખું થઈ જવું છે. મેં એને કેટલા સમજાવ્યા કે આ વસ્તુ વ્યાજબી નથી. અરે આપણે ઘર લઈને બેઠા છીએ, નાના મોટી તકરાર તો હંધાઈને થતી હોય, તો એક જ જીત છે કે બસ હવે નોખું જ થવું છે.
મને સમજાતું ન હતું કે નથી આદિકુમાર સમજતા, નથી એના ભાઈ સમજતા. કરવું તો કરવું હું. અને ખરેખર હા, આ તારા હાથરીમાં છે ને બધા જડ બુદ્ધિ છે, કોઈના બુદ્ધિ નથી. ઘડીકમાં આ અશોકભાઈને સમજાવવા ને ઘડીકમાં આદિકુમારને સમજાવવા. હવે આ ઘર તોડીને થોડી જવાય. આ વ્યવહારના રૂપિયા ન આપ્યા એમાં હું થઈ ગયું? એમાં કઈ ઘર તોડવાની વાત કરાય?
એ વાત તો સાચી છે બા, પણ હવે આદિ સમજતા નથી ને. અરે એની હાડી આવી હતી ને એક જોડી લુગડા લઈ દીધા હોત તો હું ફેર પડી જાત.
અરે પણ હું શું કહું, મને કે હું શું કહી શકું?
તું સમજાય ને આવીને બધાયને ન્યા.
હું કામ સમજાવું? સમજાવે? હા, અશોકની સાસુ આવીને સમજાવે, હું કામ સમજાવવા આવું?
તું સમજાવે ને તો ફેર પડે. તારું બધા માને છે ઘરમાં, બાકી તો કોઈ કોઈનું માનતું નથી. માન જેવી વાત તો કોઈનામાં છે જ નહીં.
તારી હંધી વાત સાચી. હાલ કે મારી વાત હંધાઈ માને છે, પણ હું વારે ઘડીએ તારી સાસરીના કોઈ પણ વાતમાં હું છે ને આમ વચ્ચે પડું ને એ હારું ન લાગે બેટા. આ લોકો આપણી વાતો કરશે, લોકો એમ કહેશે કે આની માને કાંઈ કામકાજ જ નથી, જ્યારે હોય ત્યારે આ દીકરીની સાસરીમાં આવીને આ પડોજર કરે છે. મહેરબાની કર, ભારતી થાય ને એટલું તું કર, નહીતર છે ને આ અશોકની આહુને બોલાવીને આનું સમાધાન લાવ. દર વખતે કઈ મારે દોડવાનું જરૂર નથી.
થાકી ગઈ છું હાચન, કોઈ મારી વાતમાં ધ્યાન ન દે. અશોકભાઈ માને નો આદિ માને કે નો તું માને, બધા પોતપોતાની જીદ લઈને બેઠા છે.
તને એમ લાગે છે કે અમે હંધાઈ પોતપોતાની જીદ લઈને બેઠા છે?
હા તો
આ પણ તારા ઘરમાં એટલે કે તારા સાસરામાં તો એવું જ છે. અરે આવું ન હોય, આ ભાઈઓ ભાઈઓમાં નાના મોટા ડખા ચાલતા હોય એટલે કઈ ઘર છોડીને ન જવાનું હોય. પણ એ તારા દિયરને કોણ સમજાવે ને તારા વરને કોણ સમજાવે? જો એક વાર આ અશોકની સાસુને બોલાય, જો એમનાથી ન સમજે ને તો હું તારા ઘરે આવી ને સમજાઈ જાય બસ.
પાકું?
અરે પાકું.
સારું, હું એકવાર વાત કરી જોઉં છું. તો એ લોકોને માનવું હોય ને તો માની જાય, નકર પછી હું તને પાછું કેવડાવી. અને આ પારે બેઠી બેઠી નકર ધાણા ખાવા, થોડુંક કામ કર.
અરે હા, તને હાચું કહું ને તો આ ખેતરમાં આજે દાળિયા નથી આવ્યા એટલે મને એટલો કંટાળો આવે છે. આ એકલા એકલા કાંઈ ઉકલતું નથી. આ થોડા પેલી બાજુના છે ને ગાજર ને મૂળા ને એ તો મેં જમીનમાંથી ઉખાડી નાખ્યા છે, પણ હવે આ ધાણાનું શું કરું કાંઈ સમજાતું નથી.
ન સમજાય તો રેવા દો, બીજું હું હું જાવ હે
ક્યાં
મારા ઘરે મારી માં.
હવે આ વિશે તો હું તો કઉ છું આજની દી રોકાઈ જા.
હા, આજનો દી રોકાઈ જાવ એટલે ઘરના કામ હું કરું ને તું પારે બેહીને ધાણા ખા.
હા, આ તારા કામ હોય ને તો તું દોડીને આવે, અને માં કે ને કે બે મિનિટ રોકાઈ જા તો તને પેટમાં બળે છે.
બે મિનિટ સારું, બે મિનિટ રોકાઈ જાવ. લે, જે કામ હોય ને માંડ બોલવા.
કાંઈ નહીં, આ તારા હાથના રોટલા નથી ખાધા, એક દી રોટલા તો ખવડાવતી જા.
સારું હાલ, રોટલા ઘડીને જાવ, પછી તો જાવ ને.
હા, પછી જા. એ માં
હાલ જાવ.
હાથ તો દે. એ મારી રે, હા શું કહું ને, ઉંમર થઈ, આ વજન વધ્યું એટલે છે ને કાંઈ કામ થતું નથી. તું જા, તું રોટલા ઘડ ત્યાં સુધી હું આવું. જરા થોડું ધાણાનું ધ્યાન લઉં.
ખાય.
હા, અરે ખાવાનું નથી, હા કાઢવાના છે.
હમ.
હા, શું કરું, ક્યાંથી શરૂઆત કરું? નથી કરું, બેસી જવા દે, કંટાળો આવે છે કામ કરવાનો. કામ કરું ને, આજે તો મીરા ગરમ ગરમ રોટલા બનાવવાની છે, તો ત્યાંથી પેલા મૂળા ને ગાજર લઈ ઝટ ઘરે પહોંચું. એ રામજીભાઈ, એ ત્યાંથી પાંચ છ મૂળા અને ગાજર લઈને આવો તો અહીંયા. હા, તોડી આવીશ મારી. હું કહો છો? આવો, હું આવું આવું આવું.
આ છેલ્લી વાર જ હવે અહીં બેઠો છું, બસ હવે.
કેમ, હવે તે નક્કી કરી નાખ્યું છે એમ ને?
હા,
તો બહુ સારું કર્યું. તારે જો નોખું થઈ જવું હોય તો અમે લોકો કઈ રોકી તો નહીં શકીએ ને.
પણ આ નોખા થવાની પિન કેમ ચોંટી ગઈ છે? હું કામ જવું છે?
આણે ચોંટાડી.
એની એની મજબૂરી નથી ખબર
અત્યાર સુધી તને સમજાવવાની રીતે બધું સમજાવ્યું છે, પણ તને સમજમાં તો આવતું નથી.
આ તમારે હાળી આવી તો તમે એને ફરવાય લઈ ગયા હતા ને,
તો.
હવે હાળી હાળી હું મંડાણો છો એક ધારો. નથી આપ્યા પૈસા તો આટલું બધું ખોટું લગાડવાની જરૂર શું છે? વાતમાં કાંઈ નહોતી ને વાતને તો એટલી લાંબી કરી છે.
ખોટું લાગી જાય એવું.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અત્યારે
હા, માફ કરજો, તમારી આ ઘરની વાતો મેં સાંભળી અને મને દામિનીએ ફોન કરીને બધું જણાવી દીધું છે. જુઓ અશોક કુમાર, તમે જે પણ કંઈ કરી રહ્યા છો ને તે ખોટું કરી રહ્યા છો.
ખોટું કરી રહ્યો છું એમ? હા, થોડાક પૈસા માંગ્યા તને મને ના પાડી દીધી.
ઘર હોય ને ત્યાં વાસણ ખખડે ખરા. અરે આખા ઘરની અંદર તમે દસ બાર જણા રહેતા હોય તો બધાના મગજ એક સરખા ન હોય અને સમય સંજોગોને આધીન ચાલવાનું હોય. ક્યારેક તમારો ધંધો ફાટફાટા ચાલતો હોય તો તમે ડબલ પૈસા વાપરી શકો અને ક્યારેક મંદીનો સમય હોય તો ધંધો ન ચાલે તો તમારે થોડો કાપ પણ મૂકવો પડે ને.
એ વાત ઉપરથી ને હું એક વાત કહું કે હું એને કહું કે કપા નથી વાવવો, આપણે આ વખતે મગફળી વાવવી, તોય ના પાડે. મારું કોઈ દી આ ઘરમાં હાલવા નથી દીધું.
રાધાબેન, ખરેખર ખેતીની બાબતમાં આનું મગજ વધારે ચાલે છે. એને બજારનો પણ બધા ભાવની ખબર હોય અને દરેક વખતે આણે પૈસા માંગ્યા છે તો એને આપ્યા પણ છે. આ વખતે નહોતી સગવડ તો એણે ના પાડી, તો એમાં આટલા મોટા નિર્ણય લઈ લેવાય?
જુઓ ભારતીબા, પહેલી વાત તો એ છે કે તમારા ઘરના નિર્ણયો મારે ન લેવાના હોય, પણ આ તો દામિનીનો ફોન આવ્યો હતો કે એને આ ઘર છોડીને બીજે ક્યાંય રહેવા નથી જવું. અરે એને તમારા લોકો સાથે લાગણી છે. અને વાત રહી આદિભાઈની, તો આદિ તમારો મોટો દીકરો છે અને ઘરના નિર્ણયો તો હંમેશા મોટા દીકરા જ લેતા હોય ને. અને કદાચ ઊંધું પડે કે સવળું પડે એ તો કિસ્મત અને કુદરતના હાથની વાત છે. અશોક કુમાર, મારી દીકરીને પરિવારથી જુદું રહેવું ગમશે નહીં, કારણ કે ત્યાં પણ બધાની સાથે હળી મળીને રહી છે. તમને તો ખબર છે કે અમારો પરિવાર કેટલો મોટો છે. હા તો જો કે એનો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું, બાકી તમારા ઘરના મામલામાં એક દીકરીની મા તરીકે મારે બોલવું એ યોગ્ય નથી.
સાંભળ, હવે નોખું થાવું તો થા તું એકલો, દામિની અહીંયા જ રહેશે. જા.
નહીં, મારે હવે નોખું નથી થવું, કારણ કે આજ મને એ સમજાઈ ગયું છે કે પરિવાર પરિવાર છે ને એમાં જ બધાથી મોટું સુખ છે. પણ આ મોટા ભાઈ, હું તમારી માફી માગું છું.
માફી નહીં માંગ, ભૂલ તો મારી હતી. આ તે દિવસે ખબર નહીં આ કપાસ પડ્યો છે અને આ વખતે ઉપજમાં કાંઈ નહોતું ને એટલે હું થોડો ચિંતામાં હતો અને એવામાં તે આ કહ્યું કે તારી સાળી આવી છે ને એને પેરામણી કરવી છે, તો મારાથી ભૂલમાં ના પડાઈ ગઈ અને મેં કહી દીધું ભૂલમાં કે તું ઘરમાંથી મીરાની સાડી કે દામિની વહુની સાડી નવી હોય એ આપી દેજે. બસ આટલી વાતમાંથી ઝઘડો વધ્યો.
જુઓ, આ બધું કાળ કાળમાં બોલાઈ જતું હોય અને આવો ઝઘડો ક્યારેક જ થતો હોય. બાકી તમે બંને ભાઈઓ રામ લક્ષ્મણની જેમ રહો છો એ ક્યાં કોઈને ખબર નથી એવું તો છે જ નહીં. અને બીજી વસ્તુ, પરિવાર છે ને તો આપણે બધા છે. તમે જોજો, પરિવારમાં ઉછરેલું બાળક અને બે વ્યક્તિથી ઉછરેલું બાળક એમાં આસમાન જમીનનો ફરક છે. કારણ કે એને દાદીનો પ્રેમ, દાદાનો પ્રેમ, કાકાનો પ્રેમ, આ બધું જ એને મળ્યું હોય. અને એકલું રહેલું બાળક દરેકના પ્રેમને તરસતું હોય છે. અને બીજી વાત કે કદાચ તમારા બેમાંથી કોઈ માંદું પડે તો તમારે ધંધો મૂકીને દામિનીની સેવા કરવી પડે, દામિનીને ઘરનું કામ છોડીને તમારી સેવા કરવી પડે, અને એકલા હાથે બધું તો ન જ થાય. પણ જ્યારે એક પરિવારમાં રહેતા હોય ને તો ક્યારેક તમે માંદા પડ્યા હોય કે દામિની માંદી પડી હોય તો આ લોકો જ છે કે જે તમારો સમય સાચવશે, તમને સાચવશે ને તમને સાજા કરીને ઊભા કરશે. સારું, ત્યારે હવે હું રજા લઉં છું. જો કંઈ વધારે બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજો. અને હમણાંથી કેટલા સમયથી આ ભારતીબેનને લઈને તું બેસવા નથી આવ્યો હા આદિ બેટા, સમય કાઢીને લઈને આવતો ખરી.
ઘરે કંઈક પ્રસંગ કરો, તરત દોડતી આવી જઈશ.
હા, એ વાત એ સાચી છે. મારા સાસુ તમને યાદ કરે છે, એમણે પણ જય શ્રી કૃષ્ણ.
મારા જય શ્રી કૃષ્ણ કહેજો એમને.
અને જાજો ને,
અરે ના ના, દીકરીના ઘરનું તો પાણી પણ ના. ચલો.
આ જો જુદા થવું છે.
મારી જ ભૂલ હતી. કહેતા હોય તો હજી પગે પડું.
ના ના.
ના, એ મોડું થઈ ગયું. બસ આટલેથી સમજી ગયો ને તો બહુ થઈ ગયું. અને આજ પછી નોખા થવાની વાત કરી છે ને તો કાન પકડીને મારીશ બે.